કેશોદમાં અજાબ જે ગામે જય અંબે જે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે ચાપરડા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અજાબ ગામે આજ રોજ એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ રોગોના જે છસો દર્દીઓએ લાભ લીધો હતો. તો નિદાન અને દવા સંપૂર્ણ ફ્રી આપવામાં આવેલ હતી. આ તકે હોસ્પિટલ સીઈઓ સંજય વઘાસિયા, એડમિન ધર્મેશ પરાટ સાથે તેમજ રાહુલ વિકમા તેમજ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરની ટીમ ઉપસ્થિત રહી હતી અને કેમ્પનું આયોજન અજાબ ગામના યુવાનો અને પટેલ સમાજના કાર્યકર્તા ભાઈઓએ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના અજાબ ગામે મેડિકલ જે નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં કેશોદનું આ અજાબ ગામ છે ત્યાં વિવિધ રોગના છસો દર્દીઓને ભાગ લીધો છે આ મેડિકલ કેમ્પમાં.